Keshod ભાજપના ધારાસભ્ય સામે ચૂંટણીનો ખાર રાખી બદલી કરાવવાનો આરોપ છે. બદલીનો ભોગ બનનાર મહિલા દરબાર પ્રમુખ અને ધારાસભ્ય દેવાભાઈ માલમનો ઓડિયો વાયરલ થયો છે. શેરગઢ ગામના રહેવાસી એસટી ડ્રાઈવરની બદલીમાં ધારાસભ્યના લેટર પેડનો ઉપયોગ કરાયો હોવાનો આરોપ છે. શેરગઢના સરપંચના કહેવાથી કિન્નાખોરી રાખી ધારાસભ્યોએ ભલામણ કરી હોવાનો આક્ષેપ કરાયો છે. કાર્યકરોને ખુશ કરવા ધારાસભ્યના લેટર પેડનો ઉપયોગ કરાતો હોવાનો ભોગ બનનારને આક્ષેપ કર્યો છે.
કારવાણીના સરપંચ અંબાઈને સસ્પેન્ડ કરાવવામાં તમે સૌ, મારી બદલી કરાવવામાં તમે સૌ.
હા હા, એ તો હા
હા, અંબાઈને સસ્પેન્ડ તમે નથી કરાવ્યા?
કરાવ્યો ને, મેં જ કરાવ્યો.
હા,
ગૌશાળાની જે જગ્યા છે ને સરપંચ નો ઓલી કરી હગે, વારી હગે.
તો
ગૌશાળા જે સરપંચ હોય ને એના હસ્તક જ ગૌશાળા હોય, ગૌશાળાની જગ્યા હોય.
ગૌસરની જગ્યા હોય તો મોહનના કહેવાથી એના ભાઈઓએ મારા ગામમાં ગૌસરની જગ્યા વારી. મોહને પોતે અહીંયા દુકાનો કરી છે. તમે હાલો ખાલી કરાવો, હું ફરિયાદી કરું. મોહને ગૌસરમાંથી માટી ઉપાડી, માટી ચોરી કરી, ખનીજ ચોરી, 2,72,000 નો દંડ થયો. તમે એને કરાવશો?